મહિપતભાઈ ત્રિવેદી છે. મહિપતભાઈ, સ્વાગત છે તમારું. નમસ્કાર.
નમસ્કાર સાહેબ.
મિત્રો, મહિપતભાઈનો પરિચય કરાવું. પોતે અખાડિયન વ્યક્તિ છે. આમ તો એમનું આખું કુટુંબ પરિવાર અખાડિયન છે અને અત્યારે ભાવનગરનું જાણીતું ગણેશ ક્રીડાંગણ મંડળ, આમ તો એ વર્ષો પહેલાનું 100 વર્ષ જૂનો ગણેશ અખાડો છે, તો તેમાં મહિપતભાઈ માનદ મંત્રી તરીકે સેવા આપે છે. ખૂબ બધા યુવાનોને તૈયાર કરે છે, સાથે ટ્રસ્ટી મંડળમાં પણ છે. તો આજે 100 વર્ષ જૂનો અખાડો, અખાડી પ્રવૃત્તિ કેવી છે, યુવાનોનું કેવી રીતે ઘડતર થાય છે, એ બધી વાતો કરશે. મહિપતભાઈ, તમારું સ્વાગત છે કાર્યક્રમમાં.
ધન્યવાદ સાહેબ.
મહિપતભાઈ, તમારો ગણેશ અખાડો તો ખૂબ જૂનો છે, એના વિશે વાત કરો કે 100 વર્ષ જૂનો અખાડી પ્રવૃત્તિ અત્યારે પણ ચાલુ છે.
સાહેબ, અમારું આમ 102 વર્ષ કે 103 વર્ષ જૂની સંસ્થા છે અમારી. હું એમાં 25 વર્ષથી સતત જોડાયેલો છું. બાકીના બધા અમારા ટ્રસ્ટીઓ તો છે જ. ગણેશ ક્રીડા મંડળમાં સાહેબ સૌથી પહેલા આમ જુઓ ને તો ભાવનગરમાં તો જૂનો ખરો, પણ ગુજરાતમાં બીજો કે ત્રીજા નંબરનો અમારો અખાડો છે. જે અમદાવાદમાં એક ગુજરાતની અંદર ત્રીજો નંબર જૂની સંસ્થા હોય, જેમ કે જગન્નાથજીનું મંદિર છે, 140મી રથયાત્રા નીકળે છે, એમ એના પોળના અખાડિયન હોય એવું અમારું ગણેશ ક્રીડા મંડળનું છે. અમારા ગણેશ ક્રીડા મંડળના સ્થાપક પૃથ્વીસિંહ આઝાદ એ સ્વતંત્ર સેનાને હતા. એ વખતે ભાવનગર આવેલા આજથી 80-90 વર્ષ પહેલા, જ્યારે પોતાની હતી, અને એ વખતે એણે મહારાજા કૃષ્ણકુમારસિંહજી સાથે વાત કરી અને એ લોકો પંજાબથી આવેલા અને એણે કૃષ્ણકુમારસિંહજી સાથે વાત કરીને કીધું કે અમને એવી કોઈ જગ્યા આપો તમે, જેથી કરીને અમે લોકો અહીંના તમારા યુવાનોને તૈયાર કરી શકીએ. અને કૃષ્ણકુમારસિંહજીને એને આપણું મોતીબાગ છે કલેક્ટર ઓફિસની જગ્યામાં, ત્યાં ગણેશ ક્રીડા મંડળ બહુ મોટું છે અમારું.
અત્યારે એટલે મોતીબાગ ટાઉન હોલ પાસે અત્યારે તમારો અખાડો?
હાજી, એક્ઝેક્ટ મોતીબાગ ટાઉન હોલની સામે.
આ દર્શક મિત્રોને મુલાકાત લેવી હોય, કોઈને ત્યાં આવવું હોય આંટો મારવા માટે, તો એક્ઝેક્ટ સ્થળ કયું ને કયા સમયે આવે મુલાકાતીઓ?
ઓકે, અમારું આમ એડ્રેસમાં તો મોતીબાગ ટાઉન હોલ તો બહુ મોટું છે, બાજપાઈ હોલ મોતીબાગ, એક્ઝેક્ટ એની સામે ગણેશ ક્રીડા મંડળ છે, મ્યુનિસિપાલિટીની પાછળ, કલેક્ટર ઓફિસની પાછળ આ એડ્રેસ છે એમનું. અને સવારે 6 થી 9 અને સાંજે 6 થી 9 અમારી પ્રવૃત્તિ ચાલતી હોય છે ત્યાં. સૌથી મેઇન પ્રવૃત્તિ તમારી બોડી બિલ્ડિંગ ને છોકરો કસરત કરતા એ હોય છે. પણ એની અંદર અમારું જી જી
બોડીના મસલ્સ બનાવવાના એવું આપણે સાંભળેલું, બોડી બિલ્ડર, એ બધી પ્રવૃત્તિ થાય?
જી સાહેબ, ત્યાં અમારે બોડી બિલ્ડિંગના સાધનો, ખૂબ સાધનો છે. અને અત્યારે ભાવનગરની અંદર સાહેબ 25-30 હજાર રૂપિયા આખા બાકીના બધા લોકો જગ્યાએ ફી હોય, એની જગ્યાએ અમારે 2,2500 રૂપિયા અમારી ફી છે. આખા વર્ષની 2,2500 રૂપિયા ફી. એ હમણાં અમે આ થોડું મોંઘું સાધનો બહારથી લાવવાના, આ બધું કોમ્પિટિશનમાં રહેવા માટે અમારી સંસ્થાએ કરી. બાકી અમારે 1000-1200 રૂપિયા જ ફી હતી.
અમારી પાસે ભાવનગરમાં સારામાં સારામાં જીમ છે, એના સાધનો નહીં હોય એવા અમારી પાસે સાધનો છે. એ ફક્ત 2500 રૂપિયા પર યરમાં તમને એ બધા સાધનો તમને એના માટે કસરત કરવા માટે મળી જશે. એના પછીનું અમારી એક બીજી પ્રવૃત્તિ અંદર ચાલે, સ્કેટિંગ હાલે છે. આખા ભાવનગરની અંદર સ્કેટિંગની અમારી પાસે જગ્યા છે. બાકી જગ્યાએ સ્કૂલમાં ને એમાં ચાલતું હોય છે, પણ કોઈ અખાડામાં કોઈ જીમ એ સ્કેટિંગ નથી હાલતા. એ અમારી જગ્યાએ સ્કેટિંગ છે. એમાં દર વર્ષે છોકરાઓ નેશનલ ઇન્ટરનેશનલમાં એ બધા છોકરાઓ નાના નાના 4 વર્ષથી 15 વર્ષ સુધી કે 20 વર્ષ સુધીના છોકરાઓ સ્કેટિંગ કરતા હોય છે. ખૂબ ગોલ્ડ અમારે.
બધા સિનિયર સિટીઝન પણ આવે છે તમારે ત્યાં? હમણાં કંઈક નંબર આવ્યો તો.
જી સાહેબ, એ અમારે સિનિયર સિટીઝન એવું છે, 50+ અને 60+, 70+. ત્યાં અમારી એક બીજી પણ છે, તેમાં એથ્લેટિક્સ કહેવાય. એમાં ભાલા ફેંક, ઊંચી કૂદ, લંબ કૂદ, પછી વોકિંગ કરવા માટે, રનિંગ કરવા માટે, આ બધી પ્રવૃત્તિઓ ત્યાં છે. જે લોકો નિવૃત્ત હોય છે, 75 વર્ષના હમણાં એક બેન છે, એ લોકો એક ટીમ શ્રીલંકા ગઈ હતી. એમાંથી 10 બહેનો ભાવનગરના હતા, એક અમારા ટ્રસ્ટી, એનું નામ છે રવજીભાઈ વાઘેલા. એ 15 વર્ષના રવજીભાઈ હતા ત્યારથી એ અખાડામાં રમતા ને બધું સ્કેટિંગ ને પેલું જિમ્નાસ્ટિક ને આ બધું કરતા હતા. એમાંથી ને એમાંથી એને સ્પોર્ટ્સ ઉપરથી રેલવેમાં જોબ મળી. એ રેલવેમાં ગણેશ ક્રીડા મંડળ થ્રુથી એમને રેલવેમાં જોબ મળી અને પછી અત્યારે જો કે નિવૃત્ત પણ થઈ ગયા છે, 62+ ના છે. હમણાં શ્રીલંકા જે ભાઈ લોકો અહીંથી ભાવનગરની ટીમ ગઈ હતી, એમાં એને એક સિલ્વર મેડલ મળ્યો, એક બ્રોન્ઝ મેડલ મળ્યો અને અલગ અલગ જગ્યાએ, એટલે ઘણા બધા લોકો છે એમાંથી આના પ્રવૃત્તિ હોય છે.
ઉપરાંત યુવાનોને પણ પોતાની તંદુરસ્તીનો એનો બધો ફાયદો થતો છે, કેરિયરમાં પણ ઉપયોગી ને આમ તો અખાડો.
ખૂબ સાહેબ, ખૂબ મોટો ઉપયોગ એ માટે. એમ તો સૌથી પહેલા તો એની અંદર છે ને, જે પણ અંદર આવે ને તો એનું માઇન્ડ એકદમ શુદ્ધ થઈ જાય. બોડી તો બને બને જ, એના વિચારોથી છે ને એટલા શીખતે ને બાકીનું બધું ભૂલી જાય. કારણ કે તમે જયારે જીમની અંદર અખાડામાં આવો ને એટલે તમારું ધ્યેય, તમારું મન છે એ બધા બાકીના સાત, એકવાર તમે 10 મિનિટ કસરત કરો એટલે તમારી બોડી થાકવા માંડે. બાકીની બીજી 10 મિનિટ કરો એટલે તમારું મગજ છે એ એક જગ્યાએ સ્થિર થવા માંડે. પાર્ટ ઓફ ધ્યાન જેવું છે. ધ્યાનમાં તો કદાચ તમને બીજા વિચારો આવે, તમે એકબીજા તમે જોઈ શકો. આમાં તમારી પાસે સમય જ ન રહે, કારણ કે એકબીજા કસરત કરતા હોય. એ કસરત કરવામાં આ જિજ્ઞેશભાઈ એવું છે ને કે તમારે આ કોઈ એસઆઈપી કરતા હોય, એલઆઈસી કરતા હોય કે એફડી કરતા હોય ને પૈસાની, એમાં બોડીની એફડી છે. જે વ્યક્તિએ 10 વર્ષ 20 વર્ષનો યુવાન હોય એને 10 વર્ષ ખાલી કસરત કરી હોય સતત સરખી રીતે, તો આવનાર બીજા 20 વર્ષ સુધી એને કોઈ દિવસ એની બોડીમાં કઈ તકલીફ ન પડે.
એમ તમારો જાત અનુભવ છે?
એ ગેરંટી છે. જી સાહેબ. હાજી સાહેબ, મારા 49 વર્ષ થયા, હું 25 વર્ષથી ત્યાં સાહેબ છું. હું રોજ યુનિવર્સિટીમાં 10 કિલોમીટર સિંગ ટુડે હાલું છું.
અને રનિંગ કરી શકું, હાલી શકું. આજ સુધી મને કોઈ દી સુગર, બીપી કોઈ કઈ પ્રોબ્લેમ નથી.
તમને મેં જોયેલા છે, યોગેશભાઈ બદાણી શહેર ભાજપના પૂર્વ પ્રમુખ હતા, એમની સાથે હો છો તમે.
અમે રોજ સવારમાં હું ને યોગેશભાઈ ને બધા લોકો બધા વોકિંગ કરતા હોય છે દરરોજ, એવરી ડે 5 કિલોમીટર સાંજે અને 5 સવારે. પણ તમને ખબર જ ન પડે તમારું 10 કિલોમીટર ક્યારે પૂરું થઈ ગયું.
યોગેશભાઈને મારી યાદી આપજો.
100% સાહેબ, 100%.
બરાબર. અને તમે આ સરસ વાત કરી, ઇન્વેસ્ટમેન્ટ છે, ઇન્વેસ્ટમેન્ટ છે એક પ્રકાર તંદુરસ્તી માટે.
હાજી.
ઉપરાંત અત્યારે તો મિલિટરી ને પોલીસ ને બધી ભરતી હોય છે, તો એમાં યુવાનો અહીંયા આવે તો એને પણ લાભ થાય ને?
સાહેબ, અમારે આપને હું કહીશ કે અમારી પાસે આ હું જે આપને વાત કરું છું ને પ્રૂફ સાથેની વાત કરું છું કે તમે એમ કહો, અમારી પાસે ઓછામાં ઓછા 30 છોકરાઓ એવા છે જેમાંથી આર્મીમાં ગયા છે, એસઆરપીમાં ગયા છે અને 15 થી 20 છોકરાઓ પોલીસમાં આજે ભાવનગરમાં જોબ કરે છે અલગ અલગ જગ્યાએ. એ 15-20 છોકરા પોલીસમાં ત્યાં ગણેશ ક્રીડા મંડળમાં જતા, ત્યાં બધા પ્રેક્ટિસ કરતા હતા અને એમ કરી કરી અને એને શોખ જાગ્યો, કારણ કે તમે એકવાર અંદર આવો તો તમારી બોડીની બધી વસ્તુ તમે ભૂલી જાઓ. અને એમાંથી 15-20 છોકરા આજે બધા જેટલા લોકો પોલીસમાં હતા એનો બાકીનો જે સમય વધે એ સવારે 6 વાગે કે સાંજે 7-6 વાગ્યા પછી એની પાસે જે કઈ સમય હોય, પોલીસનું નોકરી પૂરી થાય અને તરત જ ગણેશ ક્રીડા મંડળ ડ્રેસ પહેરીને આવે, ડ્રેસ ત્યાંથી કાઢી અને પોતાનો સ્પોર્ટ કરીને બધાને શીખવાડતા હોય છે, કારણ કે એને જે જે લીધું એ ઋણ પોતાના ચૂકવે. આજની તારીખમાં સાહેબ ત્યાં 10 પોલીસ વાળા એવા છે જે પોલીસમાં નોકરી કરે, નોકરી પૂરી થાય અને પોતાને ત્યાં જિમ્નાસ્ટિક હોય, ફૂટબોલ હોય, સ્કેટિંગ, જે જે એના એ બધા લોકો કરતા હોય છે.
ઋણ ચૂકતે કરે છે. વાહ.
હા, બધા ઋણ ચૂકે છે સાહેબ આજે પણ.
આ વાત બહુ સરસ કરી મહિપતભાઈ. એટલે યુવાનો જે અહીંથી તૈયાર થયા છે હવે બીજા યુવાનોને તૈયાર કરે છે.
જી, સાહેબ, રેલવેમાં 5-6 જણા છે, પીટી શિક્ષકો 5-6 જણા પીટીમાં જે આવ્યા છે, પોલીસમાં છે. આ 15-20ની એક ટીમ છે, અમારી પાસે લિસ્ટ હોય છે ત્યાં. એ દર વર્ષે સમર કેમ્પ થતો હોય છે. સમર કેમ્પમાં આ બધી જ જે પ્રવૃત્તિ છે, વ્યાયામ પ્રવૃત્તિ, એ અમે લોકો એમના ફ્રી, એટલે માનદ 100 રૂપિયા ખાલી ફોર્મ માટે એ માટે કે એ લોકો આવી શકે જઈ શકે એ માટે. અને આ બધા જ લોકો ટ્રેનર થયેલા છે જે ગવર્મેન્ટ જોબ કરતા હોય છે, એની નોકરી પૂરી થાય થેલો લઈને પોતે આવી જાય, ઘરે નથી જતા. અને શિક્ષક હોય, રેલવેમાં હોય, પોલીસમાં હોય, આજની તારીખમાં સાહેબ અમારે એક એક જૂથ હોય છે, 50 છોકરા હોય, કોઈને દોડ કરાવે, કોઈને જિમ્નાસ્ટિક કરાવે, કોઈને એથ્લેટિક્સ કરાવે, કોઈને ફૂટબોલ શીખવાડે, એ અલગ અલગ બધા વેચાઈ જાય અને 8 વાગ્યા સુધી આ કામ કરે. 8 વાગે પૂરું થાય એટલે પોતાનો પાછો ડ્રેસ પહેરી ઘરે જવું હોય અથવા નોકરીનો સમય ત્યાંથી નીકળી જાય. એટલે એનો જે સમય છે એ લોકો એવું કે ભાઈ અમે તો અહીંથી જ મોટા થયા અહીંથી જ લીધું છે, જ્યાંથી લીધું ત્યાં અમે પાછું એને અર્પણ કરીએ.
અને મેં તો મારા મનમાં આમ અખાડો એટલે આમ રજવાડા સમયમાં ઓલા મલ યુદ્ધ થતા ને માટી હોય ને આમ અખાડાનું એવું ચિત્ર હશે વર્ષો પહેલા, 100 વર્ષ પહેલાનું, અત્યારે એમાં પરિવર્તન કેવું?
સાહેબ, અમે એક છે ને 102 વર્ષ વખતનું અમારો ત્યાં હોલ છે, બોડી બિલ્ડિંગનો હોલ છે, કસરત કરવાનો એક છે. એ હોલ જે તે સિસ્ટમ અમે એવી રીતે જ રાખ્યો છે પૂરો. બાકીના બધા જે અમે હોલ, યોગ હોલ છે, ઘણી ઘણી વસ્તુ થોડીક ચેન્જ કરી છે, પણ આમાંથી અમે એક પણ વસ્તુ ચેન્જ નથી કરી. એના પતરા જે 102 વર્ષ કે 100 વર્ષ પહેલા જે સિસ્ટમ હતી ને એ સિસ્ટમ મુજબ રાખ્યું છે. થોડો સુધારો વધારો સમય મુજબ, એડવાન્સ મુજબ કરવો પડ્યો હોય, પંખા નાખવો પડ્યો, ટીવી નાખવું પડ્યું હોય દરવાજાની, બાકીની સેમ બધી વસ્તુ એ છે. સૌથી વધારે સારી વસ્તુ એ છે કે અમારી પાસે સાધનો, હું આપને એક જો એક મિનિટ આપ કહો તો મગદળ બતાવું તમને.
ચોક્કસ.
અત્યારે તો હું ત્યાં નથી અખાડા, એટલે આ મગદળ છે.
હા, આ તો ગદા જેવું છે.
જી, આ મગદળ 8 કિલોનું મગદળ છે સાહેબ. એટલે આ મગદળ પહેલા ભાવનગરમાં સૌથી પહેલા ગણેશ ક્રીડા મંડળમાં હતા. આજે 100 વર્ષ જૂના, 100 વર્ષ જૂના 20 કિલો, 25 કિલો, 30 કિલોના અને 5 કિલો, 2 કિલોના આવા મગદળ છે અમારી પાસે ત્યાં અખાડામાં. હવે આ જે મગદળ છે સાહેબ, એ જેમ એવું કહેવાય ને કે દૂધ છે એ સંપૂર્ણ આહાર છે. તમે બાકીની એમ આ જે તમે વોકિંગ કરો એટલે લગભગ લગભગ તમારી કાર્ડિયો થઈ જતું હોય છે બોડીને. એવી જ રીતે આ પેલું આ મગદળ છે અમારું, આખી બોડીને તમારું છે કવર કરી લે છે, પગથી લઈને આ બધી વસ્તુ માટે.
એ પોતે કરી શકો? તમે પોતે કરી શકો?
જી જી સાહેબ, હું આની અત્યારે તો ઓફિસમાં છું મારી હોટલ, એટલે પણ આ જે આ જોઈએ અને આવી રીતે આમ થતું હોય છે.
વાહ.
આ તો આ જે આખી બોડી થઈ છે, હવે હું આને આપ જે બતાવું છું એ બે હાથે 25 એમ કરીને બધા લોકો મારતા હોય છે, બે હાથે, ડાબા હાથે, જમણા હાથે.
આપણા યુવરાજ સાહેબ છે, જયવીરરાજસિંહજી, તો એમની ઘણી વાર આ વિડીયો શેર કરતા હોય છે કે એટલે મૂળ આ મગદળ છે અને એ પણ શોખીન છે આ બોડી બિલ્ડરના.
જી સાહેબ, એ આમ તો અમારા ગણેશ ક્રીડા મંડળના પાઠ છે, કારણ કે અમારા બધા કાર્યક્રમો એમના મહારાજા સાહેબે જ આપેલી જમીન છે, એ લોકોનું જ છે બધું. એટલે યુવરાજ સાહેબ લગભગ બધા જ કાર્યક્રમ અમારે ત્યાં આવતા હોય છે.
અમારે હા, બોલો.
જી સોરી, હા
જી. અને એ વારંવાર બધા કાર્યક્રમોમાં આવે છે, કારણ કે યુવરાજ સાહેબ તો યુવાનો માટે પણ યુથ આઇકોન છે. અત્યારે ભાવનગરમાં આવા અખાડા બીજા અને પહેલાના વર્ષોમાં કેટલા હશે અને અત્યારે કેટલા હશે, એનું ચિત્ર કેવું?
સાહેબ, એવું સંભળાણું હતું કે જૂના બહુ લગભગ લગભગ એ વખતે આજથી 100 વર્ષ પહેલા મેં સાંભળેલું, કારણ કે અમારા ટ્રસ્ટીઓ છે એ બધા 75-80+ છે, હું એક જ યુવાન છું એમાંથી. એટલે એ જે બધા લોકો છે એ પણ કોઈને કઈ બિઝનેસમેન હોય, કોઈ હોય. અમારે એક પ્રમુખ છે નટુભા ચુડાસમા. નટુભા ચુડાસમા સાહેબ 50 વર્ષથી એક ત્યાં ત્યાં સેવા આપે છે, માનવ સેવા આપે છે. પોતે શિક્ષક હતા, પીટી શિક્ષક હતા. દુખીશ્યામ બાપા છે, એમના પણ ટ્રસ્ટી છે. એ દરરોજ એવરીડે સાંજે 6 વાગે આવી જાય, 6 થી 9 વાગ્યા સુધી એક જ જગ્યાએ બેસે. એ પોતે કુસ્તી કરતા હતા.
અને અહીંથી એ વખતે જ્યારે પેલી ક્રિકેટની ટીમ ને આ બધું સુનિલ ગાવસ્કર ને એ વખતના એ લોકો અહીંથી જ્યારે જતા ને ત્યારે એમના માટે આ લોકો ગુજરાતમાંથી બોલાવવામાં આવતા કે ભાઈ અમને સિક્યુરિટી, અત્યારે સિક્યુરિટી નામ આપ્યું છે, પણ ત્યારે સહાયક કહેતા હતા. હવે સહાયક માટે નટુભા ચુડાસમા અહીંથી આખી ટીમ લઈને જતા. એટલે નટુભા આજે 77 વર્ષની ઉંમરે સાહેબ એક જ જગ્યાએ બેસી રહે, 8 કલાક સુધી બેસી રહે ઉભા નો એવા ના. હમણાં થોડા પગમાં ઉંમરને લીધે તકલીફ પડી. લેવલે સ્વિંગ. હું આપને નટુભાનું આપને કહું છું કે એ મંડળે પોતાની જિંદગીના 50 વર્ષ આપ્યા અને આજે નિવૃત્ત છે, પોતે શિક્ષક હતા, નિવૃત્ત છે. તો ત્યાં આવીને કોઈ પણ સંજોગોમાં વરસાદ હોય, ટાઢ હોય, કાંઈ હોય, આશ્રમથી આવી જાય અને ત્યાં આવીને કલાક રોજ ત્યાં આવીને બેસે. કાંઈ પણ હોય એટલે એ કામમાં આવે કે કોઈ પણ વસ્તુના એના. એટલે મારો છે કે આ બધા વડીલો હવે એટલા એક એમનો કે ટેવ પડી ગયો ને સાહેબ, હેબિટ હોય ને ચાની કોઈની, જ્યાં સુધી ન આવે ને ત્યાં સુધી એને ગમે નહીં ચેન,
વ્યસન થઈ જાય,
પણ તંદુરસ્ત વ્યસન. આજે 77 ઉંમરે ચા નથી પીતા સાહેબ.
વાહ.
કલાક સુધી આપણે ત્યાં બેઠા હોય તો ઘડીક આમ આમ જઈએ આમ જઈએ, એક જ જગ્યાએ બેઠા હોય અને કલાક સુધી સતત એમના બે રહે.
અને રજવાડા સમયે હા, રજવાડા સમયે 30 25 20 25 તો અખાડા હશે ને એક સમયે ભાવનગરમાં?
રથયાત્રા, વખતે 25-30 અખાડા હતા, એમાંથી અત્યારે માનો કે એક તમને કહું કે પરામાં બજરંગ મોટી જગ્યામાં હતું. આની પાછળ સાહેબ પાછળ રહેવું પડે. અમારું ગણેશ ક્રીડા મંડળ 100 વર્ષનું એની ઉંમર થઈ છે, 102 વર્ષ છે.
વાહ.
ગાર્ડન, બગીચો, બાકીના સાધનો સાફસૂફ કરવા, અંદર પેક કરવું, સિક્યુરિટી કરવી, બધી દરવાજાથી પેક હોય, કોઈને કઈ તકલીફ ન પડે એ મુજબ. બીજું સાહેબ, અમે આજ સુધી કોઈ દિવસ કોઈને પ્રોફેશનલ તરીકે અમે આપ્યું નથી, સિંગલ વાર નહીં. બાકીના બધા અખાડામાં શું થતું હોય, કોઈ મેરેજ હોય, ફંક્શન હોય, અમે લોકો કોઈ દિવસ નહીં. અમે અમારી સંસ્થામાં જે આવક છે એ જ અમે ત્યાં ત્યાં વાપરીએ અને એક સિંગલ ફંક્શન માટે અમારા અખાડાનો ઉપયોગ કરવા નથી જતા. નટુભા ત્યાં બેઠા હોય, કોઈ વસ્તુનો ઉપયોગ નહીં કરવાનો, ફક્ત ને ફક્ત બાળકો માટે. ગ્રાઉન્ડ છે તો બાળકો માટે છે. આજ સુધી એટલા વર્ષો એક ફક્ત ચૂંટણી હોય ત્યારે વાહન મૂકવા માટેની વ્યવસ્થા અમે લોકો કરી દીધી હતી. બાકીને કોઈ દિવસ મેં કેટલા પણ રૂપિયા કોઈ પણ આવે, કોઈ દિવસ નહીં અમે એનો ઉપયોગ નથી કરતા. બાકીના જે સ્પોર્ટ્સ સિવાય બીજી વાત નહીં.
ઓકે, એટલે ગણેશ ક્રીડાંગણ મંડળ વિશે તમે ગણેશ અખાડા વિશે સરસ વાત કરી મહિપતભાઈ. આ ગણેશ અખાડો 100 વર્ષ જૂનો છે, આ માત્ર ભાવનગરનું ગૌરવ નથી, કારણ કે ગુજરાતમાં ગણ્યા ગાંઠ્યા અખાડા છે કે જે 100 વર્ષ સદી વટાવી હોય, એવા 4-5 અખાડા માંડ હશે આખા ગુજરાતમાં.
જી જી સાહેબ, જી સાહેબ.
એટલે ગુજરાત માટે ગૌરવની વાત છે.
ગુજરાત માટે ગૌરવ 100% છે, કારણ કે એમાં કૃષ્ણકુમાર સિંહજી ત્યાં આવેલા છે. અમારી પાસે આજે અમારી ઓફિસ ત્યાં અખાડામાં છે, તમે જુઓ તેના ફોટા છે કૃષ્ણકુમાર સિંહજી. મેં આપને કીધું ને પૃથ્વી
મારા જણાવો, જણાવો, આપ શું જણાવો છો?
કૃષ્ણકુમાર સિંહજી, પૃથ્વીસિંહ આઝાદ, એ વખતના કારણે જે કલ્પસર યોજનાનું હતું, આપ નામ કીધું અનિલભાઈ કાણે, આપ નામ એના ફાધર, આ બધા લોકો વર્ષોથી ત્યાં હતા.
અનિલભાઈ કાણે, બરાબર.
પછી તો ભાવનગરમાંથી સિંગલ વ્યક્તિ એવા કોઈ પણ તમે કહો કે હા હું ગણેશ ક્રીડામંડળમાં રમેલો છું, ગણેશ ક્રીડામંડળમાં જોયેલું, મનુભાઈ વ્યાસ આપ નામથી પરિચય, પ્રતાપભાઈ શાહ, આ બધા લોકોને અમારી પાસે જૂનું, અમે હમણાં એક અમારે પેલી જગ્યા માટે એની વાત ચાલતી હતી રાજ કલેક્ટર સાથેની જે પ્રોબ્લેમ જગ્યા માટે હતો, તો એ જગ્યા અમારા પ્રતાપભાઈ શાહ, મનુભાઈ વ્યાસ, જીતુભાઈ ઉપાધ્યાય, આ બધા લોકો અમારા ત્યાંના સભ્ય હતા.
વાહ.
એટલે આ સંસ્થા. હા.
મહિપતભાઈ, મારા તરફ હા મહિપતભાઈ, મારા તરફથી આમ બધી વાત પૂરી થઈ છે.
ઓઝા જી.
તમે ઘણો સમય આપ્યો, ઘણી બધી માહિતી આપી અને અમારી પણ ઈચ્છા છે કે યુવાનો ત્યાં આવે, સિનિયર સિટીઝનો આવે છે, બહુ આનંદની વાત છે. અને બીજી કોઈ તમારા તરફથી મેસેજ હોય, સંદેશ હોય તો જણાવો.
નહીં, સૌથી પહેલા આપનો ખૂબ આભાર એ માટે કે તમારું કામ ઝવેરચંદ મેઘાણી જેવું છે. મેઘાણીજી બધી અલગ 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 જગ્યાએ હું આપના વિડીયો અલગ જોઉં જ છું સાહેબ, કે બધી ખોજ કરતા હોય છે. એમાં તમે ઘણી જગ્યાએ મેં જોયું છે કે અંદરથી કયા વસ્તુ ક્યારે લેવી ને કોને પીરસવી ને આ સ્પીડના જમાનામાં સાહેબ આપ જોઈ શકો છો. અને આ જમાનામાં રહીને કરવું એટલે તમને ખૂબ ખૂબ તમારો આભાર કે તમે આ વસ્તુ અમારી જે છે એની વાસા આપી અને અમારું અંદરથી અમારી જે પેલી સંસ્થા છે એ માટે કીધું.
કોશિશ કરીએ છીએ આપણે કંઈક એવા પ્રકારનું પત્રકારત્વ થાય જે સમાજને ઉપયોગી થાય એવી કોશિશ.
બહુ આપના વિડીયો ખૂબ સારા હોય છે અને મહત્વના હોય છે, કારણ કે એમાંથી લેવાનું હોય છે. ઘણી વાર શું થાય, મેં કીધું સાહેબ આપને કીધું ને કે બધા આ દુનિયાની અંદર સ્પીડની દુનિયા બધું ભૂલી જવાતું હોય છે, પણ એમાંથી આપ એક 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 વસ્તુ કરીને ગોતીને મૂકી રાખો છો. ખૂબ આભાર આપનો.
અને આપ સૌ મિત્રોના બધાની શુભકામનાઓ છે, વડીલોના આશીર્વાદ છે, ચાલ્યા કરે છે અને મજા આવે છે, ગમે છે.
ના ના, બહુ સરસ, બહુ આપનું બહુ ખૂબ સરસ છે સાહેબ.
Thank you Mahipatbhai, thank you very much. સૌને યાદી આપજો, નટુભાને બધાને.
Thank you.
આવજો.
Thank you very much, thank you.